હર હર મહાદેવ. Kalapinagari Lathiની એકમાત્ર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા અવનવા વાર્તા, કથા અને વીડિયો તમને જોવા મળી રહે. આજે બોળ ચોથ, તો ચાલો જાણી લઈએ વ્રતની વિધિ અને વાર્તા. તો વ્રતની વિધિ એવી છે કે શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છડેલી કોઈપણ વસ્તુ ખાવામાં લેવી નહીં. તેમજ આ દિવસે કંઈ પણ ખાંડવું કે દળવું પણ નહીં. તો ચાલો જાણી લઈએ તેની વાર્તા. સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું જ હતું. શ્રાવણ વદ ચોથને પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા. જતા જતા તેમણે વહુને કહ્યું, વહુ, આજે બોળ ચોથ છે. હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. વહુએ વિચાર્યું, કયો ઘઉંલો ખાંડીને રાંધવાનો છે, ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉંલાને? જોકે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેણે ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે તેને ખાંડીને રાંધ્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. વહુએ સાસુને કહ્યું, ઘઉંલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુએ તો ગભરાઈને દોડ મૂકી અને ગયા ગમાણે. જઈને જોયું તો ઘઉંલો ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈ સાસુની આંખમાંથી આંસુ દળદળ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળ ચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે શું મોઢું દેખાડશું? વહુની સાત પેઢીને સંભળાવી. સાસુએ ઘઉંલાના હાડકાં ભેગા કરી હાંડલામાં ભર્યા અને ઉકેડે જઈને દાટી દીધું. ઘેર આવીને કમાડ વાસીને સાસુ ફરી જોરદાર આંસુએ રોવા માંડ્યા. હવે ઘઉંલાની માં પહર ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાંડલાને માર્યું શીંગડું. હાંડલું ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉંલો બહાર આવ્યો. બચ બચ માને ધાવવા લાગ્યો. હાંડલાનો કાંઠલો એની ડોકમાં રહી ગયો.
પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણા બંધ અને કમાડ વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા આવ્યા. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાંઠલો કોને પહેરાવ્યો? સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે. પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉંલાને જીવતો દીઠું. એના ગળે હાંડલાનો કાંઠો લટકતો હતો. સાસુએ અચંબો પામી કમાડ ખોલ્યા. બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી દીધી. પછી હર્ષાશ્રુ સારતા કહે, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉંલાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જે તમને પૂજે તેને સર્વ સમૃદ્ધિ દેજો. જય હો ગાય માતા.